વડિયાના નાજાપુર ગામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ચાલતા સીસી રોડના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાની ગંધ આવી રહી છે. આ રોડ આઝાદી બાદ પ્રથમ વખત જ બની રહ્યો છે. આ સીસી રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા સિમેન્ટનું પ્રમાણ ઓછું અને માટી નાખીને થતું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે, જેથી આગેવાનો દ્વારા આ રોડનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે. આ ગામનો રસ્તો ફરીથી તોડીને બનાવવામાં આવે તેવી ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
આઝાદીના સિત્તેર વર્ષ પછી અમારા ગામમાં મેઇન રસ્તાનો પ્રશ્ન હતો, એ આજે રાજ્ય સરકાર દ્વારા હલ કરવામાં આવેલ છે, કામ મંજૂર કરેલ છે. એ કામ કોન્ટ્રાક્ટર દ્વારા માટીનું પીસીસી કરી અને હળાહળ અન્યાય કરે છે, ગામ સાથે ભ્રષ્ટાચાર કરે છે. એટલા માટે આ કામ ગામજનોએ મારી સાથે આ કામ રોકાવેલ છે.
અત્યારે જે સુવિધા પથનું કામ હાલે છે એની અંદર સિમેન્ટ ઓછી અને કાંકરી ઝાઝી, અને એમાંય પીસીસી જે કરવામાં આવે છે એ પીસીસી દોઢથી બે ઇંચનું જ કરવામાં આવે છે. જે આઠ ઇંચની ભરાઈ હોવી જોઈએ એની જગ્યાએ દોઢથી બે ઇંચમાં જ ચલાવે છે. એન્જિનિયર કોઈ અહીં હારે નથી રહેતું. રાજ્ય સરકાર પૈસા તો અઢળક ગામડામાં આપે છે, પણ એનો સદુપયોગની જગ્યાએ દુરુપયોગ થઈ રહ્યો છે. એટલે આવો ભ્રષ્ટાચાર બંધ કરવા માટે રાજ્ય સરકારને વિનંતી છે કે આવા અધિકારીઓને ઘર ભેગા કરવા જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરને કામ ના આપવા જોઈએ. એ જ અમારા ગામજનોની માગ છે.